માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હમણાં જ તાજેતરમાં લક્ષ્ય મહાયાગનું આયોજન જે કરેલું એના ભાગરૂપે મા ભગવતીના ચરણોમાં આજે નવા વર્ષની શુભ શરૂઆત કરતા પહેલા સવારની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા આવ્યા પધાર્યા એકાવન શક્તિપીઠના આશીર્વાદ લીધા મા ભગવતીનો જે સ્વયંભુ પ્રાગટ્ય સ્થાન છે તેના પણ તેમને આશીર્વાદ લીધા અને આની અંદર ખરેખર અમારો આખો પરિવાર ટ્રસ્ટી મંડળ ખૂબ જ હર્ષ તેમને આવકાર્યા છે અને મા ભગવતીને ને બધા એવી પ્રાર્થના કરી કે આમનું આખું વર્ષતાથી પરિપૂર્ણ થાય આનંદમય રહે ઉત્સાહમાં રહે ધન વૈભવ લક્ષ્મીની પ્રાપ્તિ થાય એવા હેતુથી માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી અહીંયા હું પૂજારી નિલેશભાઈ રાવલ તરીકે તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું ટ્રસ્ટી મંડળની અંદર દરેક ટ્રસ્ટીઓ હાજર હતા તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે ખરેખર આજને આનંદ અમે ભૂલી શકાય એમ નથી જય અંબા જય ખમલાવમાં ધર્મસુત સુઝુકી ધર્મસુત ઓટો લિંક એલ એલપી બાસઠ પ્રસાદી પ્લોટ સંસ્કાર નગર ભુજ કચ્છ મોબાઈલ નંબર નાઇન એટ ટુ ડબલ ફાઈવ ફાઈવ થ્રી સિક્સ નાઇન વન